હવે જોઈએ સમાચાર વિગતવાર. સ્ટેટ મોનિટરિંગ સેલે અંકલેશ્વરના નવગામા ગામની સીમમાં ઈંગ્લીશ દારૂના 1 કરોડ 6 લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની સપ્તાહમાં બીજું મોટું કૌભાંડ ખુલ્લું પાડ્યું હતું. નવગામા ગામની સીમમાં આલ્કેમ કંપની પાછળ ખેતરમાં સિમેન્ટિંગ મશીન ટ્રકમાંથી 87.82 લાખનો દારૂ મળી આવ્યો અને 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. સુરત બુટલેગર દ્વારા અવાવરું જગ્યામાં કટિંગ કરતી વેળા રંગે હાથે ઝડપાયો હતો.
સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંકલેશ્વર નવગામા ગામની સીમમાં આલ્કેમ કેમિકલ ફેક્ટરી પાછળ ઇંગ્લિશ દારૂ ભરેલ ત્રણ વાહનો મળી કુલ 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી અનુસાર, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના નવગામા ગામે આલ્કેમ કેમિકલ ફેક્ટરીની પાછળના ખેતરમાં દારૂ કટિંગ વેળા ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે કુલ 45,504 ને ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત અંદાજે 87,82,272 થાય છે. તે ઉપરાંત પોલીસે છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 41,000, ત્રણ વાહન કિંમત રૂપિયા 18 લાખ અને રોકડ રૂપિયા 2,960 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 1,06,26,232નો જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ પાંચ આરોપીઓને પકડીને બી ડિવિઝન પોલીસ સ્ટેશન અંકલેશ્વરને સોંપ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં સુરતના સિદ્ધનાથ ઉર્ફે નગેન્દ્ર બેની પ્રસાદ યાદવ, સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા, મહેન્દ્ર અમૃતલાલ પાલ, રવિ અજીત સરોજ પાલ, પાલક અધિકારી કલ્લુ ગૌતમનો સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી